કેનાલ રિપેર કરો, પાણી આપો, કેનાલ રિપેર કરો, કેનાલ રિપેર કરો, પાણી આપો, પાણી આપો, કેનાલ રિપેર કરો, પાણી આપો, કેનાલ રિપેર કરો, કેનાલ રિપેર કરો, પાણી આપો, પાણી આપો, પાણી આપો, પાણી આપો, પાણી આપો, કેનાલ રિપેર કરો, કેનાલ રિપેર કરો, કેનાલ રિપેર કરો.
છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાનું આ નળવાંટ ગામ છે. આ નળવાંટ ગામમાં આઝાદીના વર્ષો વીતી ગયા છતાં પણ અહીંયા આ કેનલો છે, કેનલમાં એક ટીપો પાણી આ ગામના ખેડૂતોને મળ્યું નથી. આજે આ ગામના ખેડૂતો ભેગા થયા છે અને Nirbhay ન્યૂઝ ટીમ સાથે ખાસ વાત કરવાના છે. ત્યારે આપણે ખેડૂતો સાથે જ વાત કરીશું. કાકા, ખાસ કરીને આઝાદીના વર્ષો વીતી ગયા છતાં પણ આ રામી ડેમ અહીંયાથી માત્ર 12 કિલોમીટર, તોય છતાં ટીપો પાણી નથી, શું કહેશો?
આજે 40થી 50 વર્ષ થઈ ગયા. અહીં જોડે ગામ છે, 3 જ કિલોમીટર છે, ટીપાણ ગામ છે, ત્યાં સુધી પાણી આવે છે. અમારા ગામડાની જમીનને ખોદી નાખી છે, ખોદીને તૈયાર કરી મેલી છે. આજની તારીખમાં ઝાડવા પણ ઉગી ગયા છે. હજુ આજ દિન સુધી અમારે નળવાટ, ગડલાવાટ, નાકુંજા ગામની અંદર પાણી આવ્યું નથી.
કાકા, આ બાબતની આપણે કોઈક રજૂઆત કરી હતી કે શું છે? કોઈ ધારાસભ્યને કે સંસદ સભ્યને કોઈ રજૂઆત કરી હતી ખરી?
ધારાસભ્ય કે સંસદ સભ્યને અમે રજૂઆત કરી નથી, પણ અમે જે તે વખતે આ તાલુકાની અંદર અમે આ જાણ કરેલી કે અમારા ગામની અંદર કેનાલ ખોદાયેલી છે, તો આ ફરીથી અમારી કેનાલ નવેસરથી અમારા ગામની અંદર પાણી મળે એવું કરો, એવું આવી રજૂઆત આપેલી કહેવાય.
બિલકુલ, જે પ્રકારે ખેડૂતો જણાવી રહ્યા છે કે અમે રજૂઆત તાલુકા પંચાયતમાં પણ કરી હતી. અન્ય પણ ખેડૂત છે, તેમના સાથે વાત કરીશું કે આ જે અત્યારે શિયાળાની ઋતુ કહેવાય, અત્યારે પિયતની ઋતુ કહેવાય, તો કયા પ્રકારે તમે પાણી લાવો છો અને કેવી રીતે ખેતી કરો છો અત્યારે?
અત્યારે લોકો ખર્ચા કરે છે, બોર કરે છે, બરાબર, પોતેના પૂરતું, અને બહુ ઊંડા પાણી જાય છે, 700-700 ફૂટ. હવે આ બધા નેતાને અમે હવે છોકરા કહેવાય, પણ આ પહેલેથી જ ડાયા બધા કહેતા એવા કે આ કામ કરવાનું છે, આ કામ કરવાનું છે. બધા ચૂંટાઈ ચૂંટાઈને 2 થી 3 વખત ભાજપ હોય કે કોંગ્રેસ હોય, બરાબર, એ ઘણી વખત કહેતા એવા છે કે અમાને વોટ આલશો તો આ કરશું તે કરશું, પણ ઘણા દિવસો થઈ ગયા પણ કોઈ આ ધ્યાનમાં નહીં. નથી ખબર એવું નથી, પણ કરવું નથી, બરાબર. વોટ લેવા માટે આવું છે અને કહેવું છે ખાલી, બાકી કરવું તો છે જ નથી. કોઈને ના ખબર એવું છે નહીં, બધાને ખબર જ છે કહેવાય. કંઈ અમે અમુક રજૂઆત કરવાથી એવું નહીં, તમને વોટ લેવાતા તમે કઈ જગ્યાએ આવીને બેસી જાઓ, બરાબર, આટલા તેટલા વિસ્તારમાં. એટલે મારે એટલું જ કહેવું છે, કોઈ અજાણ નથી કહેવાય. અજાણ હોય તો આ ધંધો કરે જ ના, બરાબર.
એટલે બહુ તકલીફ છે જ કહેવાય. પણ એ જાણ જાણ આ રજૂઆત કરતા નથી, આ બધું કામ લેતા નથી. બાકી તમારા મકાના કકમ બનાવી દે, તમારી ગાડી કેવી લાવે, કઈ કઈ રીતે લાવીને તમે વાપરો છો બધી તમને ખબર છે. ખાલી પોતાના માટેની જ આ વસ્તુ કરે છે આ નેતાને. મારે આટલું જ કહેવું છે, બીજું કંઈ નહીં.
બિલકુલ, પણ સરકારે તો 9 કરોડ રૂપિયા મંજૂર કરી આપ્યા છે છેલ્લા 7મા મહિનાથી, અત્યારે સુધી આ આપના વિસ્તારની અંદર કામ ચાલુ નહીં થયું. શું કહેશો આ બાબત?
એ 9 કરોડ જે છે એ લોકો હવે પાસે કોન્ટ્રાક્ટર શોધે, બરાબર, તેની જોડે ભાગીદારી કરશે, પછી 25% કામ કરવાનું, 25% લબડતું રહેવાનું. એટલે કોઈક બોલે એને મોઢા બાંધવા માટે આ કામ કરવાના છે એ લોકો. અમારે એટલું કહેવું છે.
બિલકુલ, ફરીથી આપણે અહીંના જે ખેડૂત છે, આપનું શું નામ?
દિનેશ.
વિનેશભાઈ સાથે આપણે વાત કરીશું. વિનેશભાઈ, ખાસ કરીને જે ચોમાસું પાક હોય, શિયાળુ પાક હોય, ઉનાળા પાકમાં આપને કેવી તકલીફ પડે છે અહીંયા?
અમારા શિયાળાની અંદર બીજો મહિનો થઈ જાય, બીજો મહિનો થઈ જાય એટલે અમારે બોર 600 કરેલા, 700 બી કરેલા છે. અમારે બોરની પાણી જ હટી જાય એટલે પાણી અમારા વિસ્તારમાં મળે નહીં. અમે તલ કરીએ કે પછી મગફળી કરીએ, અમારે ખેડૂતો માટે બધી નિષ્ફળ જાય છે, એ સુકાઈ જાય. પાણી વગર અમે કરીએ હું, બરાબર? એટલે અમારે પાણી રહેતું જ નથી. એટલે અમારે કેનાલ આવી જાય તો અમારા ખેડૂતોને સારું થાય એવું અમારી નમ્ર વિનંતી છે.
તો પાણી રહેતું નથી તો આપને ક્યાં જવું પડે છે? આ અહીંથી જો આપને સમજો કે કાઠિયાવાડ જવું પડે છે એવું તમે જણાવી રહ્યા છો, શું કહેશો આપ?
હા, જો હવે અમારે આ ખેડૂતોની અંદર પાણી ના રહે એટલે અમુક વધારાના માણસો હોય જીવવા માટે ખેડૂતો બાચકા લઈને કાઠિયાવાડમાં મોદી સાહેબે કેનાલનું પાણી નર્મદા મોકલેલું છે, એટલે અમારે ખેડૂતો ત્યાં કચ્છ ભુજ જીવવા માટે જતા રહે. અમારા વિસ્તારની અંદર ડેમ, આપણા નર્મદા ડેમ પણ આવ્યો છે, રામી ડેમ પણ આવ્યો છે, નજીક જ છે, કેનાલ પણ નજીક છે. પણ અમારા આપણે આદિવાસી વિસ્તારને આદિવાસી એટલે આદિવાસી જ કહેવાય, એટલે અમારી બાજુ કોઈ ધ્યાન દોરતું નથી.
બિલકુલ, જે પ્રકારે ખેડૂતો પોતાનું રોષ ઠાલવી રહ્યા છે, કહી રહ્યા છે કે અહીંયા રામી ડેમ પણ આવ્યો છે અને હાપેશ્વરથી જ નર્મદા નદી પસાર થાય છે, પરંતુ ખેડૂતો બાજુ કોઈ જોવા તૈયાર નથી તેવું ખેડૂતો રોષ ઠાલવી રહ્યા છે.
9 કરોડ રૂપિયાની વહીવટી મંજૂરી સરકારશ્રી દ્વારા અપાયેલ છે.
કામગીરી?
કામગીરી હાલ સર્વેની કામગીરી હવે શરૂ થશે. ત્યારબાદ સર્વેની કામગીરી થયા બાદ ડિટેલ એસ્ટિમેટ તાંત્રિક મંજૂરી માટે સરકારશ્રીમાં મોકલાશે. ત્યારબાદ તાંત્રિક મંજૂરી આવ્યેથી માર્ચ 2025 બાદ કેનાલ રિનોવેશનની કામગીરી શરૂ થશે.
કેટલા ગામોને સિંચાઈનું પાણી મળે છે?
ત્રણ ગામોને મળે છે, ખંડીબારા, થડગામ ને ગઈડેઠા અને મોટી સાંકળ. મોટી સાંકળ સુધી પાણી જાય છે હાલ.
બીજા કયા ગામોને પાણી નથી મળતું?
આથા ડુંગરી, કટરવાટ ને નળવાટ અને જાંબા, 4 ગામોમાં પાણી હાલ નથી પહોંચતું.
શું તકલીફ?
કેનાલ ખૂબ જ જર્જરિત છે. કેનાલ જે તે સમયે ભૂતકાળમાં બન્યા બાદ કોઈ રિનોવેશન થયેલ નથી, તેના કારણે જર્જરિત થઈ ગયેલ છે, આથી પાણી પહોંચી શકતું નથી.
અન્ય પણ ખેડૂત છે, તેમના સાથે વાત કરીશું કે આ વિસ્તારની અંદર જે 9 કરોડ રૂપિયા જેટલા મંજૂર થયા છે, 4 મહિના છેલ્લા 7મા મહિનાથી મંજૂર થયા છે, તો આ બાબતે આપ શું કહેશો?
9 કરોડ રૂપિયા મંજૂર થયેલા છે એ વાત ખરી, પણ અમારે શું કહેવાનું, એ પૈસા વાપરવાના કઈ છે અને કઈ વાપરવો? અમારે આટલું પડી પોંગેલું છે એ અમારા જ પૈસા કઈ કરો મંજૂર થયા હશે ને એમ. એટલે અમોને ખરેખર અમારે આટલી ઉંમરમાં કઈ કેનલ કરેલી છે એવું લાગવા જોઈએ અને થયેલું હોય તો જ સારું એવું મંજૂર કરીએ અમે એમ.
તો અહીંયા જે કેનલ છે કેટલા વર્ષોથી તમને પાણી નથી મળ્યું?
40 થી 50 વર્ષ જેવા થઈ ગયા. અમે નાના હતા ત્યારના જ જતેલા ગોવાળિયા હતા, ખાડો જોઈ લો એમ. પછી ડોહા કે કેનલ છે એમ, પણ કેવી કેનલ એ નહીં દેખી, પણ હા સમજણ પડી ત્યાં કેનલ છે એમ. અમે કે આ બાજીને એટલું જ કહીએ એમ.
તો અત્યારે જે શિયાળુ પાક કહી શકાય, શિયાળુ પાક આપ કઈ રીતે લો છો કે ક્યાંથી પાણીની વ્યવસ્થા કરો છો?
કદાચ છે અહીંયા કોઈ નાના મોટા કોતર સર કે એમાં ઓછું હતું પાણી હોય એટલે 1 થી 2 પાણી લઈએ કહેવાય. નદીમાં પાણી આવે એટલું પાણી લઈએ, પછી નવરા નટ કશું કરીએ નહીં કહેવાય. પછી ડોહા કે રે ને અમે લઈને બાસકા મજૂરી જઈએ, બીજું શું કરીએ?
બિલકુલ, જે પ્રકારે અન્ય પણ ખેડૂત છે તેના સાથે વાત કરીશું. શું કહેશો આપ?
અમે પાણીનું કહીએ છે વળી, બીજું શું કહીએ? અમને હે?
શું માંગ તમારી?
પાણી ચાલુ થયું.
માંગ?
પાણી ચાલુ થાય કેનલમાં એ જ માંગીએ છે. અને અમારે હું પેલું કાઠિયાવાડ જવાનું ના થાય, ભાઈ આજે નાના બાળકો બધું લઈને જઈએ કહેવાય, માથે પોટલા મેલીને, એવું ના થાય એમ.
બિલકુલ, જે પ્રકારે આ જે ખેડૂતો છે પોતાનો રોષ ઠાલવી રહ્યા છે અને સરકાર પાસે અને સ્થાનિક નેતાઓ પાસે માંગ કરી રહ્યા છે કે આ જે નળવાંટ ગામની અંદર જેટલું પણ વિસ્તાર આવેલું છે, જે પિયત વિસ્તાર છે, જે કે કહી શકાય કે 12 કિલોમીટરથી માત્ર રામી ડેમથી આ કેનલો અહીંયાથી પસાર થાય છે, તે કેનલોનું કામ વહેલી તકે હાથ ધરવામાં આવે અને જે આ ખેડૂતોને જે સિંચાઈનો લાભ મળે અને તેમને અહીંયાથી કાઠિયાવાડી સુધી મજૂરી ના કરવા જવું પડે તેવું ખેડૂતો જણાવી રહ્યા છે. હાલ તો ખેડૂતો એક જ માંગ કરી રહ્યા છે કે અહીંયા જે આ કેનલના જે પૈસા મંજૂર થયા છે તેનું વહેલી તકે કામ હાથ ધરવામાં આવે તેવી ખેડૂતોની માંગ ઉઠી છે. Rafiq Makrani, Nirbhay news, Chhota Udepur.